બીઝેડના લોકડાયરાથી રોકાણકારો સુધીના સફરના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. દેવાયત ખાવડ, ખજૂરભાઈ જેવા કલાકારો પાસે પ્રશંસા પણ કરાવી હતી. લોક ડાયરામાં જાહોજલાલી વચ્ચે લોકો આકર્ષાયા હતા. આ અંગેના વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેવામાં ખજૂરભાઈએ પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાની પ્રશંસા કરી હતી.
એક વાત કહેવાનું બહુ મન થાય છે કે આ વિસ્તારમાં સારા કાર્યો જે વ્યક્તિઓ કરતા હોય, કદાચ એ 10 રૂપિયા કમાતા હોય ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય તો એને ભાઈ સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના? એટલે આવા યુવાનો જે બાહોશ છે, જે સમાજ માટે કંઈ કરે છે, જે પોતાનું નથી વિચારતા અને સમાજ માટે વિચારે છે, એવા તમામ લોકોને, એવા તમામ જેમ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે જે સારા કાર્યો સમાજ માટે કરે છે, અને હું એવા હંમેશા એવા લોકો સાથે જોડાવાનું પસંદ કરું છું જે સમાજ માટે અર્પણ છે, જે સમાજ માટે સારા કાર્યો કરતા આવ્યા છે. તો બસ.